નમો નમસ્તે સ્વૃષભાય સાત્વતામ વિદૂરકાષ્ઠાય મુહુક્કયોગિનામ નિરસ્ત સામ્યાતિશયેન રાધસા સ્વધામનિ બ્રહ્મણિ રંસ્યતે નમઃ. આદૌ શ્રી પુરુષોત્તમં પુરહરં શ્રી નારદાખ્યં મુનિં કૃષ્ણં વ્યાસ ગુરું શુકં તદનુ વિષ્ણુસ્વામિनं દ્રાવિડં તચ્શિષ્યં કિલ બિલ્વમંગલમહં વંદે મહાયોગિનં. શ્રીમદ્વલ્લભનામ ધામ ચ ભજે સ્મત્સંપ્રદાયાધિપમ. શ્રીમદાચાર્યચરણં શરણં સર્વદેહિનામ અશેષદોષદહनं મસ્તકે રાજતામ મમ. સર્વપ્રથમ શ્રી મદનમોહન પ્રભુના ચરણારવિંદમાં દંડવત પ્રણામ, શ્રી બાલકૃષ્ણ પ્રભુના ચરણારવિંદમાં દંડવત પ્રણામ. અખંડ ભૂમંડલાચાર્ય જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય ચરણ શ્રી મહાપ્રભુજી તથા પરમ દયાલ પ્રભુ ચરણ શ્રી ગુસાઈજીના ચરણોમાં દંડવત. આજના મનોરથમાં ચિરંજીવ રસાર્દ્ર બાવા તેમજ સમસ્ત મનોરથના મનોરથી સમુપસ્થિત અહીં સુરતના તેમજ બહારથી ઉપસ્થિત સર્વે આમંત્રિત વૈષ્ણવજનો, ભાઈઓ, બહેનો, બાળકો, પરમાનંદની વાત છે કે વિવાહના શુભ ઉપલક્ષ્યમાં ભગવદ ગુણગાન અર્થે આ મનોરથનું આયોજન થયું છે અને મનોરથીની લાગણી છેક જામનગરથી ખેંચીને લાવી એમની બોલ. ગઈકાલે મુખિયાજીને જરા સારું નહોતું એટલે અમે બાબાને ફોન કરીને કહ્યું હતું કે કદાચ મારે રોકાવાનું થાય, પણ ભગવદ ઈચ્છાથી એમને સ્વાસ્થ્ય દુરુસ્ત થયું અને એમને કહ્યું કે આપ ભલે પધારો. આપણા સૌરાષ્ટ્રનો એક એવો એક વ્યવહાર હોય છે. પ્રાયઃ સૌરાષ્ટ્રના વૈષ્ણવો પોતાના સર્વ કાર્યોમાં પોતાનું પુષ્ટિમાર્ગીપણું જળવાયેલું રહે તે માટે કંઈક ને કંઈક નાના મોટા આયોજન. પુષ્ટિમાર્ગમાં શ્રવણ અને કીર્તન તેનું એક અનેરું મહત્વ છે. કારણ શાસ્ત્રોમાં શ્રી ભાગવતમાં જે નવધા ભક્તિ બતાવી છે, શ્રવણ, કીર્તન, સ્મરણ, વંદન, પાદ સેવન આદિ બધી, એ કંઈ પુષ્ટિમાર્ગમાં થાય છે એવું નથી. તમે વૃંદાવન પ્રભૃતિ દેશના જેટલા કૃષ્ણ ભક્ત સંપ્રદાયો અને પંથ આદિ છે તે બધા જ પંથના અનુયાયીઓ શ્રવણ, કીર્તન, સ્મરણ સ્વપ્રયત્નથી અથવા પરપ્રયત્નથી સતત કરતા રહેતા હોય છે. તો એક પ્રશ્ન ઊભો થાય કે ભાઈ શ્રવણ કીર્તન તો આપણે કરીએ છીએ ને એ પણ કરે છે, તો એમાં ભેદ શું? તો ઠાકોરજીના કુલાપે સ્વયં પોતાના ત્રણ વિભાગ કર્યા છે. ભગવદ્ ગીતાના દશમ અધ્યાયમાં વિભૂતિ યોગો નામ દશમોધ્યાય, ત્યાં ભગવાને પોતાની વિભૂતિ બતાવી છે કે ક્યાં ક્યાં મારું વાસ હોય છે, કઈ કઈ જગ્યાએ હું હોઉં છું. તો વાસુદેવ જે સ્વરૂપ છે ભગવાનનું, એ સ્વરૂપ વિભૂતિ રૂપ છે અને એને ભજીને જેટલા જેટલા શ્રવણ કીર્તન સ્મરણ કરે છે એ શ્રવણ કીર્તન સ્મરણ વિભૂતિમાં લાગુ પડે છે, પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમમાં લાગુ પડતું નથી. સમજજો વાત, વિધિ એક સરખી છે. જોજો ઘણીવાર આપણને એટલું સમાન સમાન બધી જગ્યાએ દેખાય, એમાં શું છે, આ સરખું જ છે. કેટલા વૈષ્ણવના ભણેલા યંગસ્ટર હોય, નવયુવાનો, એને ઇંગ્લિશમાં યંગસ્ટર કહીએ ને, એ બધા કહે કે ભાઈ ઠાકોરજીને ભોગ આવેલા હોય ને બા કે એના માં કે કે ભાઈ પાંચ મિનિટ રોકાઈ જાય પછી જાજે દુકાને, ઝાંખી કરતો જાય. એટલે જેને આ શાસ્ત્રનું જ્ઞાન ન હોય અથવા તો સ્વરૂપનું જ્ઞાન ન હોય એ શું કહે કે ભાઈ ગામમાં કેટલા બધા કૃષ્ણ મંદિર છે, કે અહીંયા દંડવત કરો કે ત્યાં કરો, સરખું છે, એમાં શું થઈ ગયું? તો જે સેવા કરનાર વૈષ્ણવ હોય એને બહુ દુઃખ થાય કે નહીં નહીં તું અહીંયા કર, ત્યાં નહીં. હવે પ્રશ્ન થાય કેમ ત્યાં નહીં? તો ત્યાં કૃષ્ણ જ્યારે રાધા કૃષ્ણ સ્વરૂપમાં હોય, નારાયણ સ્વરૂપમાં હોય, સત્યનારાયણ સ્વરૂપમાં હોય, ત્યાં જે સ્થાપન થાય છે એ પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમનો નથી થતો, એમની વિભૂતિ રૂપ વાસુદેવનો સ્થાપન થાય છે, વિભૂતિ રૂપ નારાયણનો સ્થાપન થાય છે. ત્યાં તમે દર્શન કરો, ત્યાં બેસીને શ્રવણ કીર્તન સ્મરણ કરો, એ બધું લાગુ ક્યાં પડે? વિભૂતિમાં જઈને લાગુ પડે. પુષ્ટિ માર્ગમાં શ્રી મહાપ્રભુજી વિભૂતિનું યજન કરવાનું, વિભૂતિની ભક્તિની આજ્ઞા નથી કરતા. અહીં તો ભજનીયો વ્રજાધિપ, અહીં તો વ્રજાધિપ કૃષ્ણ ભજનીય છે. ભગવાન સ્પષ્ટ આજ્ઞા કરે છે ભગવદ્ ગીતાના અગિયારમા અધ્યાયમાં, જ્યારે અર્જુનને વિશ્વરૂપના દર્શન કરાવે છે અને અર્જુન ત્યારે ભગવાન સ્પષ્ટ એને કહે છે, નાહમ વેદૈર ન તપસા ન દાનેન ન ચ ઇજ્જયા શક્ય એવં વિધો દ્રષ્ટુમ દૃષ્ટવાન અસી મામ યથા. હે અર્જુન, તું મને જે રીતે ફેસ ટુ ફેસ જોઈ રહ્યો છો, મારા દર્શન કરી રહ્યો છે, આ તું એમ માને કે વૈદિક મંત્રોથી થાય, ના, નથી થતા. ન તપસા, કોઈ બહુ તપસ્યા કરે ને કે ભાઈ હું સાક્ષાત દર્શન કરું, નથી થતા. ન દાનેન, કોઈ મોટું દાન કરે અને ચાહે કે ભગવાનના પરબ્રહ્મના દર્શન થાય, નથી થતા. નચ ઇજ્યયા, ઇજ્યા એટલે યજ્ઞ, કોઈ યજ્ઞ કરે તો એનાથી પણ નથી થતું. શક્ય એવં વિધો દ્રષ્ટુમ, તું જે તું ને હું જેમ આજે સામે ઊભા છીએ અને તું મારા સંપૂર્ણ સ્વરૂપના જે દર્શન કરી રહ્યો છે, દ્રષ્ટવાન અસી મામ યથા, તું જે રીતે મને જોઈ રહ્યો છે, ભક્ત્યા ત્વનન્યયા શક્ય. હે અર્જુન, એક વાત પાકી સમજજે કે મંત્ર તંત્રથી મારા દર્શન નથી થતા, મારા જે મૂળ બ્રહ્મરૂપના રસરૂપના દર્શન છે એ તો માત્ર પ્રેમ લક્ષણા ભક્તિથી થાય છે. તો જેટલા જેટલા સમસ્ત સંસારમાં અમુક પુરુષોત્તમ ક્ષેત્ર જેમ જગન્નાથપુરી, શ્રીરંગજી આદિ આદિ, ત્યાં જે સ્થાપન છે એ બ્રહ્મરૂપે સ્થાપન છે, બાકી સર્વત્ર વિભૂતિનું સ્થાપન છે. ત્યાં મર્યાદા ભક્તિ છે, અહીં પુષ્ટિ ભક્તિ છે. પરબ્રહ્મના ત્રણ રૂપ છે, સમજજો વાત, ધ્યાન દેજો વૈષ્ણવ. તમને કોઈ પૂછે કે તમારા ઠાકોરજી shrinathji અને જે સંસારમાં જે આપણા વ્યવહારમાં જે મર્યાદા મંદિરોમાં કૃષ્ણ છે એમાં ભેદ શું, આ કોઈ તમને પ્રશ્ન કરે તો તમારે એનો સાવ સીધો સાદો ખુલાસો બતાડું. પરબ્રહ્મની ત્રણ ફોર્મ છે, લોકવેદ અતીત, લોકવેદ પ્રસિદ્ધ અને ત્રીજા નારાયણ. નારાયણે ઈચ્છા કરીને ત્યારે આપે અક્ષર બ્રહ્મને પ્રગટ કર્યો, એ અક્ષર બ્રહ્મમાં ગર્ભધારણ કરાવ્યું, ત્યારે આપણી આખી સૃષ્ટિની ઉત્પત્તિ થઈ. લોકવેદ અતીત બ્રહ્મ છે એની સેવા એ આપણે બધા કરીએ છીએ. લોકવેદ પ્રસિદ્ધ બ્રહ્મની સેવા એ મર્યાદા માર્ગીઓ કરે છે. એટલે એક જ બ્રહ્મની ત્રણ ફોર્મ છે પરબ્રહ્મની. લોકવેદ અતીત, અતીત એને કહેવાય કે જેનું વર્ણન ભક્ત પ્રેમ દ્રષ્ટિથી પ્રેમના રસમાં કરી શકે, બાકી શાસ્ત્રોની શક્તિ નથી કે એ બ્રહ્મનું વર્ણન કરી શકે, એ લોકવેદ અતીત. લોકવેદ પ્રસિદ્ધ બ્રહ્મનું વર્ણન શાસ્ત્રોમાં છે. ભગવાન સ્વયં કહે છે, યસ્માક્ષરમતીતોહમ અક્ષરાદપી ચોત્તમઃ અતોસ્મિ લોકે વેદે ચ પ્રથિતઃ પુરુષોત્તમઃ. અને ત્રીજા નારાયણ કે જેમનું કાર્ય બધું આ એક્ટિવ કરવું. તો જો આ એક્ટિવ ન કર્યું હોત તો આજે તમારા લગ્નનું કેમ ગોઠવાત બોલો? ભગવાને બધું એક્ટિવ કરી આ સૃષ્ટિ, તો આપણે બધા ભેગા થયા અહીં. અમે ગુરુ તરીકે આવ્યા, તમે શિષ્ય તરીકે આવ્યા, આ બધી એમની જ એક્ટિવિટીનો ફળ છે.
તો તમારે સ્પષ્ટ શબ્દોમાં કહેવાનું, પરબ્રહ્મ વ્રજાધિપ યશોદોત્સંગ લાલિત રસરૂપ કૃષ્ણ જે લોક વેદ અતીત છે એ અમારા આરાધ્ય છે. આ તમારો જવાબ. તો પૂછે કે ભાઈ બીજે બધે છે એ કોણ છે? ત્યાં લોકવેદ પ્રસિદ્ધ અને વિભૂતિ રૂપ છે. એટલે મુદ્દો સમજો, આપણા જે કીર્તન થાય છે એ કીર્તન લાગુ ક્યાં પડે? પરબ્રહ્મમાં લાગુ પડે છે. અને મર્યાદાવાળાઓ જેટલા તમે કીર્તન કરતા જુઓ છો ને, એ વધારે પડતા બધા વિભૂતિમાં કીર્તન કરે છે. વિભૂતિ એટલે પ્રતિનિધિ, પરબ્રહ્મના પ્રતિનિધિ એટલે વિભૂતિ. હવે તમે જ વિચાર કરો, હમણાં પ્રસાદ બાવા ના આવત ને હું ના આવત ને અમારા એક પ્રતિનિધિને અમે મોકલ્યો તો તમને મજા આવે? તો થાય કે અરે આ શું કર્યું, જે જે ન પધાર્યા. એમ જ પુષ્ટિ માર્ગીને વિભૂતિમાં આનંદ આવે નહીં, એને તો પૂર્ણ પુરુષોત્તમના દર્શન કરે, દંડવત કરે, દર્શન કરે ત્યારે આનંદ આવે. આ મોટું ભેદ છે વૈષ્ણવજનો સમજવાનો. એટલે પોતાની પાસે જે વસ્તુ છે ને એનો મહત્વ સમજશો, આપણને જે માર્ગ મળ્યો છે એનું મહત્વ સમજશો, આપણને જે ગુરુ મળ્યા છે શ્રી મહાપ્રભુજી, શ્રી ગુસાઈજી, એમનું જ્યારે મહાત્મ્ય સમજશો તો તમને આ સંપ્રદાયમાં સેવા, ભક્તિ, કીર્તન, દર્શન કરવાનો આનંદ આવશે. ઉપનિષદ કહે છે, યદેવ વિદ્યા કરોતિ તદેવ બલવત્તરમ ભવતિ. જ્યારે સર્વ સિદ્ધાંત અને એના કલેવર સ્વરૂપને જાણીને કરો. ઓલો જૂના સમયમાં પૂછો આ વડીલોને બધાને, કોક જઈને નક્કી કરી આવે, બીજા ત્રીજા જઈને, ઘણીવાર તો ગોળ બાપા નક્કી કરી આવે, બોલો કે અમે તો ફલાણાના ઘરે, દામજી કાનજીના ઘરે જઈને અમે તિલક કરી આવ્યા છીએ, હવે તો આપણા છોકરાને ત્યાં પરણાવવાનો છે. પછી કે અરે ભાઈ મેં જોઈ નથી, ઓળખતો નથી, જાણતો નથી. એટલે હસ્તમેળાપમાં સામે આવીને બેસે ત્યારે ખબર પડે કે ઓહો, આની સાથે મારે જિંદગી આખી વિતાવવાની છે. ને હવે આ છોકરાઓ જો બધા ઇન્ટરવ્યુ લે, બોલો જાણે આગળ નોકરીમાં રાખવાનો હોય ને એવી રીતે પસંદ કરીને પછી કે હા હવે અમે વિવાહ કરીએ. એમ સ્વરૂપ જાણો ને તો તમને આગળ જીવન જીવવામાં અને સંપ્રદાયમાં પ્રવૃત્તિમાં તમને આનંદ આવે. એક વાત પાકી સમજજો વૈષ્ણવો, આપણા કીર્તન, આપણા શ્રવણ, આપણા રાસ એ બધા અંતતો ગત્વા લાગુ ક્યાં પડે છે? વ્રજાધિપ યશોદોત્સંગ લાલિત લોક વેદાતીત જે કૃષ્ણ છે એમના ચરણમાં આ બધું લાગુ પડે છે. અને અન્ય કરે છે ને એ વિભૂતિમાં, એ જેને કહેવાય ને કે પ્રતિનિધિ હોય ને એમાં લાગુ પડે છે. આટલો ભેદ છે આપણા ગુણગાનમાં. હવે વિચાર કરો કે તમે વૈદિક પ્રસંગ અંતર્ગત જ્યારે આ ગુણગાન જે સાક્ષાત પુરુષોત્તમને લાગુ પડે છે, એ એ એ ગુણગાન જ્યારે તમે ગાઓ તો શ્રી ઠાકોરજી કૃપા કરીને એ ગુણથી પ્રસન્ન થઈને pushti_prabhu પોતાના પુષ્ટિ ભક્તના સર્વ મનોરથો કૃપા કરીને પોતાના અનુગ્રહથી સિદ્ધ કરાવે છે. વિશેષ બહુ હવે પ્રવચનનો વિસ્તાર નહીં કરીએ, કારણ કે આપણા સંપ્રદાયમાં પ્રસાદનું મહાત્મ્ય બહુ છે. પ્રસાદનો ટાણો થાય ને વૈષ્ણવને એટલે બધી જગ્યાએથી મન ઉઠી જાય. બોલો, એનું મન એક જ જગ્યા હોય, પ્રભુ આરોગી લે ને એ અધરામાં જલ્દી પેટ ભરે. એટલે બહુ વિસ્તાર ન કરતા સ્વ સંપ્રદાય, પોતાના આચાર્ય, સ્વગુરુ, આપણા ઠાકોરજી, આપણી ભક્તિ, એના મહત્વને સમજીને જ્યારે તમે સંપ્રદાયમાં આગળ વધશો, તમે સેવા અને પુષ્ટિમાર્ગી જીવનનો સાચો આનંદ ઉઠાવી શકશો. આ કીર્તનકારો જે કીર્તન કરે છે એ કંઈ એના ઓલા ઘરના બેસીને લખીને લાવ્યા હોય કીર્તનો, ભાઈ શું કે કાલે મનોરથ છે, આજે કીર્તન લખો, તૈયાર કરો, એમ નથી. આ બધા પ્રાચીન ભક્તોએ ગાયેલા કે જે નાચત કૃષ્ણ નચાવત ગોપી કરકટ તાલ બજાવે હું, આ આ જેટલા કીર્તનો ગવાય છે આ કોઈ એટલે જ જો આજકાલ બધા ઓલા મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજીને એક ઓલો તમે બોલો ને તન મન ધન કરીને જોડ આમ ઝાટકા મારો વચ્ચે ઓલો આ ઓલો એક ગવડાવો છો ને ધોળ, એ બહુ જૂનું નથી કઈ, એ હમણાંનો જ છે, પ્રાકૃત જ છે ને, સાચું કયો. ઓલો તન મન ધન શ્રીના ચરણોમાં એ જૂનું છે, પ્રાચીન છે ધોળ નથી. પછી આ ઘટમાં બિરાજતા shrinathji એ પ્રાચીન છે. તો ભાઈ પ્રાચીન ધોળ પદમાં ને હમણાંમાં ફરક શું? કે હમણાં વાળો આ ચર્મ ચક્ષુથી બેસી વિચારે, પ્લાન ઘડે, ત્યારે આપણા પ્રાચીન ભક્તોની સામે ઠાકોરજી ક્રીડા કરતા. વિચાર કરો, એકવાર ગોકુલનાથજી શ્રી ગોસાઈજીના ચતુર્થ લાલજી અને પંચમલાલજી રઘુનાથજીએ આપે સુરદાસજીની પરીક્ષા લેવાની ઈચ્છા કરી. તો ગિરધરજીને વિનંતી કરી, મોટા ભાઈને, ગુસાઈજી નતા બિરાજતા, કે સો દાદા ભાઈ હમારી એસી ઈચ્છા હૈ જો सूरदास जी की परीक्षा लेवें, जो सूरदास जी देखत ना ही सो कीर्तन कैसे करत हैं। तो गिरधर जी मना करी, जो भगवती की परीक्षा ना ली जाए।
તો કે હમારી ઈચ્છા હે લેવે કી. તો તમારી ઈચ્છા, કઈ વાંધો નહીં, ચલો લઈએ. તો આજ કછું વિશિષ્ટ શૃંગાર કરે, એટલે આખા શૃંગાર મોતીના કર્યા અને સીપના, છીપ કીએ ને તમારે એના, અને ખાલી તનિયો ધરાયો. અને પછી શૃંગારના દર્શન ખોલી ને સુરદાસજીને કહે કછું પદ સુનાવો, ગાઓ સુરદાસજી. સુરદાસજીએ આ જોતા તો નતા, પણ લીલાત્મક દર્શન સુરદાસજીને થતા હતા. તરત ગાવા લાગ્યા, દેખેરી હરિનંગમ નંગા જલસુત ભૂષણ અંગ બિરાજત અનંગા. છેલ્લે આહા હા, કામદેવ જેવી શોભા લાગી રહી છે, આવી રીતે વર્ણન કર્યું છે. આશ્ચર્ય પામી ગયા આપ. શ્રી ગિરધરજીને વિનંતી કરી કે આ સુરદાસજીને ખબર કેમ પડી? ગિરધરજી આજ્ઞા કરી કે ઇનકે ચર્મ ચક્ષુ નહીં, ઇનકે તો લીલા કે ચક્ષુ હૈ. એ એથી એનાથી જોયું. વૈષ્ણવજનો સમજો, નવા ધોળપદ કોઈ ભક્ત આધુનિક ભક્ત બનાવે યા પ્રસ્તુત કરે, એમાં રિધમ સાડી જોડે ને ધમા ચોકડી તગડી થાય, બધાને મજા આવે, ના આવે એવું નથી. નવા છોકરાઓ ખૂબ આનંદ આવે, વાહ એમાં મજા આવે. પણ જેનાથી ઠાકુરજી નૃત્ય કરે ઈ દમ આ નવા ધોળપદોમાં નથી. ઈ તો આપણા પ્રાચીન ભક્તો હોય. માધવ દાસ કહે હરિ મારું માન્યું માંગ્યું આપો રે મહારાજ. તો આ આ બધું જે જે ઠાકુરજી સાથે સાદી ભાષામાં કયો જે લાઈવ હતા ને, એમની વાણી છે એ પુષ્ટ વાણી કહેવાય. એ ધોળપદ ગાઓ ને એટલે શ્રી ઠાકુરજી સ્વતઃ આપણા હૃદયમાં પ્રવેશ કરે, પધારે અને આનંદનું દાન કરે. એટલે આ કીર્તનકારો રોજ ઘણા પદો તો એક સરખા જ ગાય, બધા કે આ તો એક ને એક પદ ગાય છે. અરે ભાઈ, તમે પરીક્ષા દીધી ત્યારે એકને એક પુસ્તક દસ વાર વાંચી ત્યારે પેપર લખ્યું ને, કે એક વાર વાંચીને પેપર લખ્યું? આવૃત્તિ અસકૃત ઉપદેશાત, ઉપનિષદ બતાવે છે કે ભગવદ નામની, ભગવત સંકીર્તનની, ભગવદીઓના ગાયેલા પદોની આવૃત્તિ કરતા જ રહો, અસકૃત, થોડી નહીં, આ જીવન કરો. એ એ આપણું પાયો છે કે રોજ અષ્ટાક્ષર કરતા રહો. વદદ્ભિરેવ સતતમ સ્થેયમિત્યેવ મે મતિ. એટલે આ જેટલી વાર તમે સાંભળશો ને એટલી વાર તમને નવું ભક્તિનું વિશિષ્ટ દાન જ કરશે આ પદો. આ પદો ક્યારે પણ નિષ્ફળ નથી જતા. ત્યારે ઓલા રિધમ વાળા છે ને, તન મન ધન વાળો ઓલો ઝાટકા મારે, સૌથી આનંદમાં એ જ હોય વધારે.
બે બે તમે બેયના છે ને તમારા? આના આના છે. તમે તું આનાય છે, આનાય છે. બે બેયને ખૂબ આશીર્વાદ. હે હા, પેલા આના, હા, કન્યાદાન પેલા ને પછી વરદાન. પેલા કન્યાદાન પછી આનો આને આને વરદાન થશે આને. સારું કરો, ખૂબ આશીર્વાદ બધાને, સમસ્ત પરિવારને ખૂબ આશીષ, સર્વ ઉપસ્થિત વૈષ્ણવજનોને આશીર્વાદ પ્રદાન કરી મારા વક્તવ્ય પૂર્ણ કરું છું. આશીર્વાદ, ધન્યવાદ.